વીરપુરમાં જલારામ બાપાની જન્મજયંતીની ઉજવણી કરવામાં આવી રહી છે. જલારામ બાપાની 226મી જન્મજયંતીની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ છે. વીરપુરના લોકોએ ઘરે ઘરે રંગોળીઓ કરી અને તોરણ પણ બાંધ્યા. અલગ અલગ ચોકમાં અવનવા જલારામ બાપાના ફ્લોટ તૈયાર કરાયા છે અને જલારામ બાપાની શોભાયાત્રા પણ કાઢવામાં આવશે. દેશ વિદેશમાંથી બાપાના લાખો ભક્તો દર્શન કરવા ઉમટ્યા છે. મોડી રાતથી જલારામ બાપાના દર્શન કરવા માટે ભક્તોની લાઈનો લાગી છે. જન્મજયંતિ ઉજવવા ભાવિક ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. જલારામ બાપાના જીવન ચરિત્ર દર્શાવતા ફ્લોટે આકર્ષણ જમાવ્યું. જલારામ બાપાની કેક કાપીને ભક્તોએ પ્રસાદ સ્વરૂપે આપી, તો જલારામ જયંતિમાં ભાવિક ભક્તોનો ધસારો પણ જોવા મળી રહ્યો છે.
એકદમ દિવાળી જેવો માહોલ છે ને ખૂબ આનંદદાયક અહીંયા જલારામ જયંતિ ઉજવાય છે અને ખૂબ જ આનંદ સાથે આ તહેવાર ઉજવાય છે. બહુ જ આસ્થા છે અમારી. આજ સુધીમાં ઘણી મનોકામના પૂર્ણ થઈ છે અને પૂર્ણ થાય છે એવી અમે આશા રાખીએ છીએ. હું 28 વર્ષથી આવું છું, દર વર્ષે 28 વર્ષથી આવું છું.
જલારામ બાપાની 226મી જન્મ જયંતિના પાવન પ્રસંગે લાખો ભાવિક દર્શનાર્થીઓ બાપાના દર્શન કરી અને ધન્યતા અનુભવશે, મહાપ્રસાદ લેશે. જલારામ બાપાનો જય જયકાર કરવા માટે 8:30 કલાકે વીરપુરના મીનળવાવ ચોકમાંથી એક ભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ થશે. એ શોભાયાત્રામાં વીરપુરના તમામ ગ્રામજનો અને બાપાના લાખો ભાવિક દર્શનાર્થીઓ આ શોભાયાત્રામાં જોડાશે.
બહુ ઉત્સાહ છે અને અહીંયા બી વીરપુરમાં બી સારા એવા ભક્તો છે કે જલારામ બાપાની સારી ભક્તિ કરે છે અને બહુ ઉમંગ છે. આજે જલારામ જયંતિ નિમિત્તે અમે ત્યાંથી ધોરીકુઈથી આવ્યા છે, અમને બહુ સારું લાગે છે. અમે તો બહુ વર્ષોથી, આજે નીચે હો 20-35 વર્ષથી અમે જલારામ બાપાના દર્શન કરીએ છીએ. બહુ શ્રદ્ધા બાપા પ્રત્યે છે.